વખતે છે ને ગુરુ પૂર્ણિમા છે, મોટી પૂનમ છે, તો આજ વખતે ઈચ્છા હતી કે હું ધારા બે જઈએ, માતાજીના દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ. બધાએ માંડવીનું વાવેતર કર્યું છે. પાછા આવશું ને તો મસ્ત એવી મોટી મોટી માંડવી થઈ ગઈ છે. કાશે આજ છે ને એક મોટી દુર્ઘટના થતી થતી રહી ગઈ. આજે છે ને ગાડી ભટકાઈ જવાની હતી, પણ માતાજીની દયાની કૃપા અને બધાના આશીર્વાદ આડા આવી ગયા કે રહી ગઈ વાત, નહીં તો અત્યારે અમે ઘરે ન હોત, હોસ્પિટલે હોત. કાશે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 8:10નો ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે. અંજુને પણ ધારા પણ તૈયાર થઈ ગયા છે ને આજે અમારે પૂનમ છે, પૂનમ ભરવા જવાની છે, માતાજીના દર્શન કરવાના છે ને ટાઈમ મળે તો માલબાપાના પણ દર્શન કરવાના હોય, વરસાદ ન હોય તો.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધા વાસી કામ થઈ ગયા છે, અડધા કામ મૂકી દીધા, કેમ કે ઘરના વાસી કામમાં રહીને તો મંદિરે જવાનું મોડું થઈ જાય અને વરસાદ આવી જાય ને તો હાવ રહી જાય. ગયા વખતે છે ને મારે રહી ગયું હતું પૂનમ ભરવા જવાનું, સાહેબ એકલા જ ગયા હતા. પણ આજ વખતે છે ને ગુરુ પૂર્ણિમા છે, મોટી પૂનમ છે, તો આજ વખતે ઈચ્છા હતી કે હું ધારા બે જઈએ, માતાજીના દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ. તો હાલો, મારા ધારાબેને નવો ડ્રેસ પહેરીને થઈ ગયા છે તૈયાર. જો મસ્ત એવો ને પર્સ લઈ લીધું, જોઉં તો ખરી. આ મેં હમણાં સીવો ને એ ડ્રેસ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો કેવો લાગે છે ધારાબેનનો ડ્રેસ એ પણ મને કમેન્ટમાં કહેજો. હું પણ તૈયાર થઈ ગઈ છું. તો હાલો, વાતું નથી કરવી, ટાઈમ ખોટી નથી કરવો, ફટાફટ નીકળીએ, ત્યાં જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ માતાજીના મંદિરે જઈને. હાલો ભાઈ.
હાલો, ગાંડા છોકરાઓને દર્શન કરાવી દો, સદબુદ્ધિ આપે.
તમે ડાયા છો ને? એ પર્સ નથી લેવું, વરસાદનો પછી હેરાન થાય.
હાલો.
હાલો ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે અને ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. તો હાલો માતાજીના દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને તમને પણ દર્શન કરાવીએ. તો હાલો, જય તુલજા ભવાની માં, જય માતાજી મારી માં. આવે કે નહીં એટલે ફોટો આવી ગયો.
હાલ લઈ લે. હા, બાજુ. હાલો ફ્રેન્ડ, તમે પણ બધા મા તુલજા ભવાની માના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો અને તમારી જે કંઈ મનની ઈચ્છા હોય એ માતાજી પાસે માંગી લ્યો, એટલે મા જલ્દી જલ્દી તમારા બધાની ઈચ્છા પૂરી કરે એવી માતાજીને પ્રાર્થના. જય તુલજા ભવાની માં. તો હાલો હવે દર્શન કરી લીધા છે, તો હવે જઈએ ઘર તરફ અને ટાઈમ હશે તો માલબાપાના મંદિરે જાઉં, માલબાપાના દર્શન કરાવશું. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ થોડીક વાર રહીને.
મારા બાપાના મંદિરે હાલો ને. મારા બાપાના મંદિરે.
જવું જ છે, પાકું છે.
તારા બાજુ બે છે પાછા.
સારું હાલો. મસ્ત વાતાવરણ છે નહીં? વરસાદ થઈ જાય પછીનું વાતાવરણ કેવું સરસ હોય, એકદમ મસ્ત. ચારે બાજુ હરિયાળી હરિયાળી, લીલા છમ ખેતર છે અને બધાએ માંડવીનું વાવેતર કર્યું છે.
ક્યાંથી બે જરીક.
પાછા આવશું ને તો મસ્ત એવી મોટી મોટી માંડવી થઈ ગઈ છે કા સાહેબ? સારું હાલો. હાલો ફ્રેન્ડ, આપણે માલબાપાના મંદિરે પહોંચી ગયા છે અને આ છે સાબરી નદી. 5 થી 6 દિવસ પહેલા નદીમાં પાણી નહોતું ને અત્યારે બે કાંઠે આ સાબરી નદી જાય છે અને નદીને કાંઠે છે માલબાપાનું મંદિર. તો હાલો માલબાપાના મંદિરે જઈએ, દર્શન કરીએ.
મંદિરમાં પાણી આવી ગયું હતું.
અને 2 દિવસ પહેલા ગોઠણ સુધી મંદિરમાં પાણી હતા, એવા સાબરી નદીમાં નીર ને પૂર આવ્યા હતા. તો હાલો, તડકો સરસ એવો નીકળ્યો છે. સુરત દાદાના દર્શન થયા કર્યો અને ઝરમર ઝરમર વરસાદ આવે છે. તો હાલો હવે આપણે માલબાપાના દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ. જય માલબાપા. હાલો તો માલબાપાના દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલ જય માલબાપા.
આ બાજુ બેન. હાલો ફ્રેન્ડ, તમે પણ બધા કરી લ્યો માલ બાપાના દર્શન અને આશીર્વાદ પણ લઈ લ્યો. જય માલ બાપા. હાલો ફ્રેન્ડ, તો આ છે આધુનિક મશીન કે પહેલાં હાથેથી આપણે શ્રીફળ વધારવું પડતું, અત્યારે મશીન આવી ગયું છે. મશીન છે તો આ ભાઈને સવારે કેટલા વાગ્યેથી?
6 વાગ્યા છે.
સવારે 6 થી રાતના 8 સુધી કન્ટિન્યુ એક જ જગ્યાએ બેસવાનું અને આ શ્રીફળને છે ને વધેરવાનું, ફોલવાનું અને પ્રસાદી દેવાનું.
ભલે પાણી કાલે એવું તો બે ને બે કાંઠે.
કાલ બે કાંઠે. કાલ ક્યાં લગી પાણી હતું?
આ બધે બધે.
મંદિરમાં હતું ને અંદર? આ પરિસરમાં બધામાં મેં તમારી આગળ એ વિડીયોમાં શેર કર્યું હતું કે માલબાપાના મંદિરમાં ગોઠણ સુધી પાણી ભરાઈ ગયા હતા. તો 2 દિવસ પહેલાં તો આમાં છે ને પાણી જ પાણી હતા, પણ અત્યારે પાણી ઓસરી ગયા છે. તો હાલો હવે આપણે આગળ જઈએ અને જે માલબાપાનું પ્રાગટ્ય સ્થાન છે ત્યાં જઈને દર્શન કરીએ. ને અત્યારે જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો છે, તો હાલો દર્શન કરીએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તમને છે ને સાબરી નદીનો છે ને વ્યૂ બતાવું. મંદિરની પાછળ છે અને અત્યારે દરિયો ઘૂઘવતો હોય ને એમ નદી ઘૂઘવે છે ને પાણી તો એવું જાય છે કે એની વાત પૂછોમાં. કાલે તો જો આ બધાયમાં પાણી હતું, પાછળ તમને જે દેખાય ને ધોવાણ થઈ ગયું, તેમાં બધે પાણી હતું. ને અત્યારે સાબરી નદી છે બે કાંઠે, તો કંઈક આવો નજારો છે જો સાબરી નદીનો. આપણે નીચે નથી જવું. અને આ બધા નદીના પટમાં કાલે પાણી જ પાણી હતું, જો આ પીપળા સુધી પાણી હતું. અને અમે કેટલા ઉપર છે, 5 થી 7 ફૂટ ઉપર ઊભા. અને કંઈક આવો છે આ સાબરી નદીનો નજારો. અને આ છે જુનાગઢ વેરાવળ હાઈવે, આ બાજુ છે માલબાપાનું મંદિર.
પગ તો બોલાવવા દ્યો મને.
કંઈક આવો વ્યૂ છે જો,
ના હો,
તો મારા ભેગા આવો.
આ નદી જોઈને દિલ ખુશ થઈ જાય હો.
તારો ફોન આવે.
તો આ નજારો અને આ વ્યૂ કેવો લાગ્યો ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
હા બાપા,
તો હાલો મળ્યા, મારો ફોન આવી ગયો, કપિલભાઈનો ફોન આવ્યો છે.
હા બોલો.
અને ધારાબેનને જવું છે નાવા,
હા, એ મારા બાપા મંદિરે છે
બસ નીકળીએ.
આવકમાં
બંગલો બંગલો.
પૂનમમાં માથું જોવા.
મમ્મી, આમાં કઈ આવતું જ નથી.
એ મારા ચશ્મા પહેર્યા જો તો ધારા હામું. આમાં કોણ ચશ્મા પહેરે?
જો આમ તારે
હે
મમ્મી અમુક જો
ચશ્મા કોણ જતા લાગે. હાલો
પકડી રાખજો મને.
હાલો સાહેબ, હારો વરસાદ આવે હો, ઝરમર ઝરમર નથી.
પાછું ભૂલી ગઈ, પાછું ભૂલી ગઈ.
મસ્ત. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો. વરસાદથી બચતા પલળતા પહોંચી ગયા છે અમે ઘરે. સાહેબેન ધારાએ તો રેનકોટ પહેર્યો હતો એટલે વાંધો નહોતો, અને હું પાછળ બેઠી હતી એટલે આપણે કંઈ એટલો બધો વાંધો નથી. નહીંતર થોડુંક ટેન્શન થાત કે ભાઈ પલળીએ ને તો ઉપાધિ વાળું કામ થાય. ક્યાં સાહેબ?
હા,
અને આજ છે ને એક મોટી દુર્ઘટના થતી થતી રહી ગઈ. આજે છે ને ગાડી ભટકાઈ જવાની હતી, પણ માતાજીની દયાની કૃપા અને બધાને આશીર્વાદ આડા આવી ગયા કે રહી ગઈ વાત, નહીંતર અત્યારે અમે ઘરે ન હોત, હોસ્પિટલે હોત. કાં સાહેબ? એક એક એમ કહો ને એક સેકન્ડ પૂરતી સાહેબ કીધે બ્રેક લાગી ગઈ ને વાંધો ન આવ્યો, નહીંતર આજ હાઈવે ઉપર.
માથા બાથા ફૂટે એટલે ગાડી એટલી સ્પીડમાં ન હોય.
પણ એમાંય કોઈ બેઠું હોય ને, આગળ પ્યાગો રિક્ષા હતી, એની અચાનક બ્રેક મારીને અમારી ગાડી આવતી હતી, એટલે બેલેન્સ કરવું બહુ અઘરું થઈ જાય. મારા ને ધારાનો તો છે ને શ્વાસ અધર ચડી ગયો હતો કે એમ ઘડીક વખત તો એમ થઈ ગયું હતું કે વાત પૂરી થઈ ગઈ, પણ કાંઈ વાંધો નહીં. ત્યાં મોટી ઘાત વહી ગઈ, કંઈ નહીં, એટલામાંથી પતી ગયું. આપણે કોઈ દી કોઈને ખરાબ નથી કર્યું તો ભગવાને આપણું ખરાબ ન કરે, હે સાહેબ? કંઈ નહીં, ધ્યાન રાખવાનું. અત્યારે વરસાદ પાણીનું, અને ઘરેથી નીકળ્યા ને ત્યારે વરસાદ નહોતો ને 2 મહિના ત્યાં પૂનમ ભરવા ગયા નહોતા, તો એમ થાય કે આ મહિને હું ધારાઈ છે તો જાય દર્શન કરી આવીએ, તમને દર્શન કરાવીએ. પણ કંઈ નહીં, હાલો હવે છે ને માથું ભારે ભારે થઈ ગયું છે, તો હવે તો પીવી છે મસ્ત મસાલાવાળી ચા ને મારે ને ધારા નાસ્તો કરવાનો આજ તો બાકી છે, કેમ કે ઘરના વાસી કામમાં વ્યસ્ત હતી ને એમાં નાસ્તો રહી ગયો. હા, તો હાલો ચા નાસ્તો કરી લઈએ. કપિલભાઈને ફોન કરીને વાત કરી લઉં શું કામ છે હું નહીં. લગભગ ત્યાં જવાનું થાય તો ત્યાં જઈશ ને તો આપણે અલગથી વિડીયો બનાવશું, કેમ કે કપિલભાઈના ઘરનો વિડીયો તમને જોવો બહુ જ ગમે છે. તો હાલો પહેલાં હું ચા નાસ્તો કરી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો ને 10:30 વાગ્યે નાસ્તો કરવા બેઠા છે.
સવારનો નાસ્તો, આજે રવિવાર છે ને એટલે હાલે. તો હાલો બધાય ગરમા ગરમ મસાલાવાળી ચા અને રોટલીના વઘારિયાનો નાસ્તો કરવા, કેમ કે સાહેબને પૂનમ છે એટલે એને ચા પીવો છે, મારે ને તારે નાસ્તો કરવો છે. તો હાલો નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડેલા લેજો.
જોડાયેલા રહેજો. રાધેશ્યામ.
રાધેશ્યામ.
પકડા પકડાઈ ગયું.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:15 વાગ્યાનો ને ચા પાણી નાસ્તો કરી લીધા છે ને અંજુ થઈ ગઈ છે નવરી ને નીંદર આવે છે.
નીંદર નથી આવતી છે.
તો
આ બહાર ગયા હોય ને એટલે આમ આંખોમાં પવન લાગે ને એટલે આંખોમાં ખંજવાળ આવે. નીંદર તો શું આવે, નીંદર લખાવાનું તો ભૂલી ગઈ હું તો બપોર હુઈ ન જાઉં. એટલે ક્યારેક જ છે ને શરદીનો તાવનો ડોઝ ખાધો હોય ને તો નીંદર આવે.
<laughs>
કા ધારાને નીંદર આવે ને તો મને આવે. જો કે ધારાને તમારે બહુ નીંદર આવે હો, નહીં?
ઉતા પછી ઉઠતી નથી.
હા, પછી અમારે 8 વાગે 9 વાગે બધા એમ કહે કે તમે વહેલી હુવરાઈ દો.
ને
આ વહેલી હુવે જ્યાં લગી એને પપ્પાનું આવે ને ત્યાં લગી જમવાનો હોય હે, કટક બટક કરી લે, પણ અમારે ભેગું થઈને જમવા બેસવાનું જ. કેમ કે પહેલેથી અમારે છે ને ઘરમાં નિયમ છે કે એક ટાઈમ તો બધાને ભેગું બેસીને જમવાનું, ગમે એટલું વહેલું થાય કે મોડું થાય. સાંજે પછી અમે એકાદ આવે આગળ પાછળ જમીએ ને તો હાલે, પણ બપોરનું અમારું ફિક્સ જ છે, ગમે એટલા વાગે સાહેબ આવે પણ અમારે જમવાનું બધાને ભેગું બેસીને. એટલે ધારાબેનને રૂમ થોડુંક મોડું થઈ જાય, પણ ધારા ઉઠે મોડી એટલે નીંદરનો કોટો પૂરો થઈ જાય હો. આમ જોવું છે ને, છે ને જીવને હક, આ ક્યાંથી હારી થાય? અને જીવને શાંતિ જ મળે, શાંતિ. હારું હાલો તો વાતું નથી કરવી, આજ આપણે કઈ રૂટીન કે કોઈ વસ્તુ શેર નથી કરવી. આજ વિડીયો તમારે હારે શેર કરવાનો છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો માતાજીના દર્શન કરાવ્યા, માલબાપાના દર્શન કરાવ્યા, થોડોક બહારનો વ્યૂ, નજારો. તો કેવો લાગ્યો વિડીયો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો કેવો લાગ્યો તમને અમારો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય માતાજી.